ડોરી ગામ ખાતે અ ઝરીના બેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ જગ્યાનું પંચનામું અને ઇન્ક્વેશ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે કારણ હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે કે મરણ જનાર અને આરોપી બંનેને છેલ્લા 7 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપી એ પોતે જે ડેરીમાં નોકરી કરે છે અમીરભાઈ આહિરની ડેરીમાં ત્યાં એને આને મળવા બોલાવી હતી જરીનાને અને જરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું અને એ વાત સાંભળીને આ આરોપી ઉસ્કીરાઈ દો એને ગુસ્સે થઈ ગયો અને એ રૂમમાં જે પથ્થર હતો એ પથ્થરથી એને માથા ઉપર મલ્ટિપલ ઘા મારીને એની ત્યાં હત્યા કરી છે ને એનો ઓન ધ સ્પોટ એનું મરણ થયેલું છે એટલે લાશની કન્ડિશન જોતા અને ગુμβાર સમાજના કર્યા કે એના પર સામૂહિક બળાત્કાર થયો છે શું અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસમાં પોલીસની પ્રાથમિક તપાસમાં એવી કોઈ માહિતી કે એવા કોઈ પુરાવા મળ્યા નથી પણ એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે એક પણ આરોપી એક હશે કે વધારે હશે કોઈને પણ છોડવામાં નહી આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે